મેઘરજના વાતાવરણમાં પલટો આવતા પુનઃ ખેડૂતો માટે આફત ઊભી થઈ. અચાનક જ પવન ફૂંકાતા કેરીના પાકને મોટું નુકસાન થયું. વાવાઝોડામાં કેરીઓ ખરી પડતા આખી આંબાવાડીમાં કેરીઓ વેરણ શેરણ થઈ ગઈ હતી. ખેડૂતોને વ્યાપકપણે નુકસાન ગયું છે તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. મેઘરજમાં મોડી રાત્રે વાવાઝોડું ત્રાટક્યું હતું. ભારે પવન ફૂંકાતા કેરીના પાકને અસર થઈ. આંબાવાડીમાં મોટાભાગની કેરીઓ ખરી પડી હતી. ખેડૂતોને કેરીમાંથી ઉપજ મળવાની આશા હતી, પણ ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યા છે.
મારું નામ વરસાદ હસુમતીબેન રાજેશભાઈ. આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને પંદર દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું, કેરીઓ બધું.
શું માંગ છે તમારી?
એટલે આનું છે ને સરકાર ગમે તે વળતર કે આ બધું આપી શકે એમ.